માળિયાહાટીના તાલુકાના કારીભડા ગામે સૌની યોજના અંતર્ગત સંપની કામગીરી ચાલુ છે, ત્યારે ગુજરાતના જળ સિંચાઈ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા અને માળિયા માંગરોળના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી અને કામનું નિરીક્ષણ કર્યું હતું. હાલ સૌની યોજનાના સંપની કામગીરી 70% પૂર્ણ થયેલ છે, જ્યારે હવે 2 માસમાં સૌની યોજનાનું આ કામ પૂર્ણ થઈ જશે. મીડિયા સાથે વાત કરતા માળિયા માંગરોળના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા દ્વારા જણાવાયું હતું કે આ વિસ્તારના લોકો દ્વારા કાતરાસાડે જે નાની સિંચાઈ યોજના છે તેની પણ માંગ કરી છે, તેમજ કેનાલમાં પાણી નાખવામાં આવશે, જેથી 10થી 12 ગામડાઓને પાણીનો લાભ મળશે. જ્યારે લોકોનો પણ આગ્રહ છે કે સૌની યોજના વહેલી પૂર્ણ થાય, જેથી મંત્રીશ્રી દ્વારા કામ વહેલું પૂર્ણ થાય અને લોકોને લાભ લેતા થાય તેવી ખાતરી આપવામાં આવી હતી. જ્યારે મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા અને ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા દ્વારા માળિયાહાટીના કાલીભડા ગામે મુલાકાત લેવામાં આવી, ત્યારે ભાજપના આગેવાન હમીરસિંહભાઈ સિસોદિયા, ધરમપુરના સરપંચ દેવાતભાઈ વાઢેર અને કાતરાસાના સરપંચ અનિરુદ્ધસિંહ ડોડિયા સહિતના આગેવાનોની હાજરી જોવા મળી હતી.
આજ રોજ સૌની યોજનાનો કારીભડા મુકામે જે સંપ બને છે એ સંપની મુલાકાતે માનનીય કેબિનેટ મિનિસ્ટર શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ મુલાકાત લીધી હતી અને આ સંપમાં લગભગ 70% જેવું કામ પૂર્ણ થઈ ગયું છે અને 1-2 મહિનામાં કામ પૂરું થશે. આ વિસ્તારના લોકોએ એક કાતરાસા ડેમની પણ સિંચાઈ, નાની સિંચાઈ યોજનાની માગણી કરી છે અને એક કેનાલમાં જો ઓવર પાણી નાખવામાં આવે અને તો પણ 10-12 ગામડાને લાભ થાય એમ છે અને સૌની યોજના વહેલી તકે પૂરી થાય એવી બધી આગેવાનોએ રજૂઆત કરી છે અને મંત્રીશ્રીએ ખાતરી આપી છે કે અમે વહેલામાં વહેલી આ યોજના અમે પૂરી કરશું.
Bureau report, Paresh Vadhiya, Junagadh.